નમસ્કાર દર્શક મિત્રો, નેશન પ્લસ ન્યૂઝના આ વિશેષ કાર્યક્રમમાં હું હેતલ ભગત આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. દર્શક મિત્રો, આપણા પરિવારોમાં દીકરા કે દીકરીનો જન્મ થાય ત્યારથી જ આપણે સૌ સમાજના લોકો એવી આશા રાખતા હોય છે કે આપણા દીકરા કે દીકરી સારું ભણતર મેળવે, સારું શિક્ષણ મેળવે અને સાથે જ મોટા થાય એટલે તેમને પરણાવવાની, તેમના લગ્ન કરાવવાની આપણે ઈચ્છા મનછા રાખતા હોય છે અને એ પણ ધામધૂમથી કરાવવાની રાખતા હોય છે. પરંતુ કમનસીબે ઘણીવાર એવું શક્ય હોતું નથી. ઘણીવાર એવું બનતું હોય છે કે દીકરા કે દીકરી તેમના લગ્ન કરાવવાની ઉંમર થાય તે પહેલા જ તેમના મા બાપ ગુજરી જતા હોય છે અને સાથે જ ઘણીવાર એવું પણ થતું હોય છે કે મોંઘવારીના મારના કારણે પણ ધૂમધામથી લગ્ન કરાવવા શક્ય નથી હોતા. ત્યારે આપણા વડોદરા શહેરનું એક એવું ટ્રસ્ટ છે જે આપણા બધા જ સ્વપ્નો, આપણા બધા જ અરમાનો પૂરા કરે છે અને આ ટ્રસ્ટ એ જરૂરિયાતમંદ દીકરા કે દીકરીઓ તેમજ કે જેના મા જેના મા બાપ નથી હોતા તેવા દીકરા દીકરીના લગ્ન કરાવે છે અને એ ટ્રસ્ટ છે સનસાઈન ચેરીટેબલ ટ્રસ્ટ. ત્યારે એ ટ્રસ્ટના અહીં ટ્રસ્ટી મેમ્બર્સ અહીં ઉપસ્થિત છે. તો એ ખાસ મહેમાન છે પિંકી સોલંકી કે જેઓ સનસાઈન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ છે અને સાથે જ આપણા બીજા મુખ્ય મહેમાન છે રજનીકાંત સોલંકી કે જેઓ સનસાઈન ચેરિટેબલ ટ્રસ્ટના મેમ્બર છે. તો આપ મહેમાનોનું અમારા નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં સ્વાગત છે. સૌપ્રથમ તો પિંકી સોલંકી, હું આપને જ પૂછવા માંગીશ કે સનસાઈન ચેરિટેબલ ટ્રસ્ટ છે શું?
હું પિંકી સોલંકી, સનસાઈન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને આયોજક. સનસાઈન ચેરિટેબલ ટ્રસ્ટ એ એટલા માટે અમે એનું જે બનાવ્યું છે કે લોકો સુધી જેને ખરેખર જરૂર છે, ગરીબમાં ગરીબ, મધ્યમ વર્ગ લોકોને, તો એને મદદરૂપ અમે કઈ રીતે થઈ શકીએ એના માટે આ ટ્રસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે.
હમ
એમાં આજે જ્યારે હું પોતે એક મહિલા છું, તો મહિલા તરીકે મને એમ થયું કે આપણી દીકરીઓ જે સમાજમાં જે અમુક અમુક ફેમિલી મેં જોયા છે, હું પોતે પણ મધ્યમ વર્ગમાંથી આવું છું, એટલે મેં જોયેલું છે કે આજે એક લગ્ન કરવો, દીકરીને ભણાવીને મોટી કરવી, પછી એના જે અરમાન હોય, જે ઈચ્છાઓ હોય એ પૂરી કરવી, એ આપણે બધા નથી કરી શકતા, કારણ કે મોંઘવારી બી એટલી છે સમાજની અંદર, લોકોને નોકરીઓ નથી.
હમ
તો આવા સમયમાં આજે એક મહિલા તરીકે મને એમ થયું કે નહીં, આપણે દીકરીઓના લગ્ન કરાવવા જોઈએ અને એ રીતે કરવા જોઈએ કે એમના બધા અરમાનો પૂરા થાય, ધામધૂમથી એમના લગ્ન કરાવવા જોઈએ, સારું એવું કરિયાવર એમને મળવું જોઈએ.
હમ
તો એના માટે અમે આયોજન કર્યું. પછી જ્યારે જરૂરતમંદ આપણા બાળકો છે, બાળકોના શિક્ષણ માટે પણ આ ટ્રસ્ટ ઘણી કામગીરી કરે છે, તો એના માટે બી અમે કર્યું છે કે નહીં, અમારે ટ્રસ્ટ ક્યાં ક્યાં સુધી લોકોને, જરૂરિયાતમંદ લોકોને કેવી રીતે પહોંચી શકે, કેવી રીતે મદદ કરી શકે, તો એટલા માટે આ ટ્રસ્ટનું અમે આયોજન કર્યું છે.
હમ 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 તો સાથે જ આપણી સાથે જોડાયા છે રજનીકાંતભાઈ, કે જેઓ આ સનસાઈન ચેરિટેબલ ટ્રસ્ટના મેમ્બર રહ્યા છે. તો સર, હું આપને પૂછવા માંગીશ કે આપ આ ટ્રસ્ટમાં કેટલા સમયથી જોડાયેલા છો?
હું છેલ્લા સાત વર્ષથી જોડાયેલો છું.
ઓકે, એટલે કહી શકાય કે શરૂઆતના દિવસોથી જ આપ આ ટીમમાં જોડાયેલા છો, રાઈટ?
હાજી હાજી.
પિંકી સોલંકી, હું આપને પૂછવા માંગીશ કે આપ આ સનસાઈન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ છો, સ્થાપક છો, તો તમને સૌથી પહેલા આનો વિચાર આવ્યો ક્યાંથી?
જી જી જી. હું પહેલેથી જ મને એવું હતું કે આટલું સારું ભગવાને આપણને જીવન આપ્યું છે ઉપરવાળાએ, તો ખાલી આમ જીવવા ખાતર જીવી નાખો, બસ જમવાનું, ખાવાનું, ઊંઘવાનું, બસ આ રીતે ફરવા હરવાનું, તો આટલું સારું આપણને પ્રભુએ જીવન આપ્યું છે તો આપણે કંઈક કરીને જઈએ એમ કે જ્યાં લગી હું છું ત્યાં લગી કરી શકું. તો પછી મને વિચાર આવ્યો કે મારે કંઈક કરવું જોઈએ સમાજ માટે, સમસ્ત સમાજ માટે મારે કંઈક કરવું જોઈએ, કે મારે એક હું ટ્રસ્ટ એક ઊભું કરું જેમાં લોકોની મદદ લઉં.
હમ હમ
જેમાં આજે ખાસ કરીને તો હું પહેલાં એમ કહેવા માંગીશ કે આજે નેશન પ્લસ ચેનલે જે મને અહીંયા આવવાનો મોકો મળ્યો અને મારા ટ્રસ્ટને આટલી મદદરૂપ થઈ, જે વશિષ્ઠભાઈ છે, હેતલબેન છે, એમના દ્વારા અમને અહીંયા આવવાનો આવકાર મળ્યો, જે અમારા ટ્રસ્ટનું આટલું લોકો સુધી પહોંચાડવાનું એમણે કામગીરી કરીને લોકો અમારી સાથે જોડાય એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હમ
અને આ નેશન પ્લસની એક જાતની સેવા જ છે કે એ લોકોએ અમને આ રીતે મોકો આપ્યો કે અમે અમારા ટ્રસ્ટનું લોકો સુધી પહોંચાડી શકીએ, ઘરે ઘર સુધી પહોંચી શકીએ કે આપણી દીકરીઓ છે એમને ભણાવો, એને એમને એજ્યુકેશન આપો અને એમના જે અરમાન છે, કોડ છે એ અમે પૂરા કરીશું, તો તમે અમારી પાસે આવો એમ.
હમ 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 પિંકીબેન, તમે પહેલા કીધું કે તમને એવો વિચાર આવ્યો કે સમાજ માટે કંઈક ઉપયોગી બનીએ, આપણે સમસ્ત સમાજ માટે આપણે કંઈક કરી જાણીએ.
જી જી. ઉપયોગી બની. જી
તો આ વિચાર આવવો અને એના પર અમલીકરણ કરવું, એટલે કે એની શરૂઆત કરવી, આ બે વચ્ચે બહુ જ આપ જમીનનો ફરક હોતો હોય છે અને એનું અનુસરણ કરવું એ બહુ જ મુશ્કેલ હોય છે.
જી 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 જી.
તો એની શરૂઆત તમે પગલા ક્યાંથી માંડ્યા?
પગલાં મેં એ રીતે, હું કોઈ દિવસ ઘરમાંથી બહાર નથી નીકળી, પણ મને પહેલેથી વિચાર હતો કે હું કંઈક કરીશ ને એમાં મારા માતા પિતાનો મને બહુ ખૂબ સપોર્ટ મળ્યો.
હમ હમ
જેમાં મારે મમ્મી છે ખાસ કરીને, કે એ પણ એક મહિલા છે, તો એમણે પણ મને કીધું કે હું તો વિચારતી હતી કે કંઈક કરીશ, કંઈક કરીશ, તો મમ્મી પપ્પાએ કીધું કે કંઈક શરૂઆત કરે.
હમ
અને જેમાં સૌથી મોટો ફાળો જે ગણાય એ મારા પતિ હતા સંજય કુમાર, જે હમણાં દોઢ વર્ષ પહેલાં જ એક્સપાયર થઈ ગયા
હમ
એક્સિડન્ટમાં. તો એમણે મને બહુ સપોર્ટ કર્યો કે નહીં, તારે કંઈક કરવું છે તો તું કરી બતાવ એમ.
ઓ
તો એમ કે તું શરૂઆત કર.
હમ
તો અમે શરૂઆત પહેલાં બાળકોના એજ્યુકેશન માટે કરી કે પહેલા વર્ષે અમે એ જ કર્યું કે ભાઈ જેને ગરીબ છોકરાઓ છે આપણે એમને આપણે ચોપડા પૂરા પાડીએ, ઠંડી છે તો એમને કંઈક સ્વેટરો, એમના સ્કૂલના કપડાં, સ્કૂલની બેગ છે, પેન્સિલ છે, રબર છે, આ રીતે નાની નાની કામ અમે કરી અને આગળ વધ્યા.
હમ
પછી એમાં થોડું થોડું આગળ વધતા વધતા ગઈ તો એમાં મને પછી બધું સમૂહ લગ્નમાં હું જતી હતી એટલે મને જોયું કે ખ્યાલ આવ્યો કે નહીં, આ બહુ સારું છે કાર્ય અને આપણે સમાજમાં કઈ રીતે ઉપયોગ થઈ શકે.
હમ હમ
અને આજે એક મહિલા તરીકે આજે કોઈ જ નહીં કરી શકતું, પણ મને એમ વિચાર આવ્યો કે નહીં, હું મહિલા છું તો મારે દીકરીઓ માટે કંઈક કરવું જોઈએ.
હમ
તો એટલા માટે મેં આ વિચાર અમલમાં મૂક્યો. એમાં મારા માતા પિતાનો અને મારા પતિનો બહુ જ ખૂબ સપોર્ટ રહ્યો છે એમ મને આગળ લાવવા માટે.
સપોર્ટ રહ્યો છે. હમ હમ રજનીકાંતભાઈ, આપ પણ આની અંદર જોડાયેલા છો, તો આ ટ્રસ્ટમાં તમે કઈ રીતે હેલ્પ કરો છો?
જી,
તમે કઈ રીતે હેલ્પ કરો છો આ ટ્રસ્ટ માટે?
હું મારા મિત્રો વર્તુળમાં અને એમાં ઘણીવાર કહું છું કે શિક્ષણ શિક્ષણના માટે નાના નાના બાળકોને, ભૂલકાઓને
હમ
નોટબુક્સ, પછી એમના ટેક્સ્ટ બુક્સ ને એ બધાની મદદ કરીએ છીએ ને ઘણા મારા મિત્રો દ્વારા તેમાંથી ડોનેશન લાવીએ છીએ ને આ ટ્રસ્ટને આપીએ છીએ ને ટ્રસ્ટને જરૂરિયાત મુજબ અમે મદદ કરીએ છીએ, બરાબર.
હમ હમ હમ
ને એમાં મારા મિત્રો પણ મદદ કરે છે ને સારા સારા ડોનર પણ હોય છે એની અંદર, બરાબર.
હમ પિંકીબેન,
એના
જી
આની અંદર તમારી જે ટીમ છે, તમારો જે ટ્રસ્ટ છે, એની અંદર કેટલા લોકો જોડાયેલા છે અને કઈ રીતનું કાર્ય કરે છે?
જી મારી ટીમ બહુ જ નાની છે, ઘણી નાની છે. અમે આજે છેલ્લા સાત વર્ષથી કામ કરીએ છીએ, પણ અમે બહુ ઓછા લોકો છે, પણ ઓછા લોકો છે પણ એમાં પણ એટલું સારું કામ થાય છે ને કે વ્યવસ્થિત કે અમે દરેક જરૂરિયાત પૂરી કરી શકીએ લોકોની, આમ એ રીતે અમે કામ કરી રહ્યા છીએ.
હમ હમ
અને આ ટ્રસ્ટમાં, સનસાઈન ચેરીટેબલ ટ્રસ્ટમાં એકલા પિંકી સોલંકી નહીં, સમગ્ર ટીમનો સાથ સહકાર છે અને સમગ્ર દાતાઓનો સાથ સહકાર છે કે આજે અમે આજે છ વર્ષથી આ સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ, તો એમાં આટલા અમે આગળ પડતા અને આગળ પડતા મતલબ કે દીકરીઓને અમે સારામાં સારું કરિયાવર અપાઈ શકીએ એવા પ્રયત્ન કરીએ છીએ ને એમાં સફળ પણ જઈએ છીએ.
હમ હમ હમ
બહુ બધાનો સારો સહકાર મળે છે મને.
હમ અને આ સમૂહ લગ્ન જે કરાવો છો એમાં કઈ દીકરીઓને મહત્વ આપો છો તમે?
જી હાજી, અમે આ સમૂહ લગ્ન કરાવીએ છીએ તો એમાં ખાસ તો પહેલામાં પહેલાં તો એ કે જેના મમ્મી પપ્પા નથી, જેની પરિસ્થિતિ બિલકુલ નથી કે લગ્ન કરી શકે કે એક વ્યક્તિને બી જમાડી શકે એવા ખરેખર મધ્યમ વર્ગના લોકો છે, જે ગરીબ દીકરીઓ છે, જેના મમ્મી પપ્પા નથી, ભાઈ નથી, કદાચ દાદી દાદા પેન્શન પર હોય ને એ લોકો એના મેરેજ કરાવતા હોય, તો એમને અમારી ટીમ અમે કોન્ટેક્ટ કરીએ છીએ.
પિંકીબેન? હમ હમ હમ
અમે લોકો એમના ઘરે એમની પરિસ્થિતિ જોવા બી જઈએ છીએ કે શું હાલત છે, ખરેખર એમને જરૂર છે સમૂહ લગ્નની, પછી અમે એવા જોડાને લઈએ છીએ અમારા ટ્રસ્ટમાં.
હમ હમ અને આની અંદર સો ટકા ખાતરી મેળવવા માટે આપ કંઈક પ્રોસેસ કરો છો ખરા? કારણ કે સમટાઈમ્સ એવું પણ બનતું હોય છે કે સમૂહ લગ્ન હોય છે તો એમાં જે લોકો લવ મેરેજ કરવાની ઈચ્છા ધરાવતા હોય એવા લોકો પણ અપ્લાય કરી દેતા હોય છે, તો આના પાછળના કોઈ પગલાં લો છો ખરા?
જી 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 હા, બરાબર છે. હા જી, અમે પગલાં લઈએ છીએ કે અમુ અમે સમૂહ લગ્નમાં જોડાનાર વ્યક્તિના ત્યાં અમારી ટીમ ત્યાં પહેલાં ઇન્ક્વાયરી કરવા જાય છે. પછી અમે એમના આધાર કાર્ડ, સ્કૂલ લિવિંગ સર્ટી એ બધું લઈએ છીએ, એમના ફોટા લઈએ છીએ, મમ્મી પપ્પાનું આધાર કાર્ડ ને બધું લઈએ છીએ અને પૂરેપૂરી ખાતરી કરીએ છીએ.
હમ
ત્યાર પછી સમૂહ લગ્નમાં અમે એમને જોડીએ છીએ એમ.
હમ હમ
કે પછી ક્યાં એવા જોડાના આવી જાય કે જે ઓલરેડી મેરેજ કરી લીધું હોય ને બધું કરિયાવર કે એવું કંઈક એનાથી આશાથી આવતા હોય, એટલે એની અમે પૂરેપૂરી તકેદારી રાખીએ છીએ અને ખાતરી કરીએ છીએ, પછી એમને સમૂહ લગ્નમાં જોડીએ છીએ અમે.
હમ તો પિંકીબેન, તમે દર વર્ષે કેટલી દીકરીઓના લગ્ન કરાવો છો?
જી, જો અમે તો સનસાઈન ચેરિટેબલ ટ્રસ્ટે કોઈ દિવસ લિમિટ નથી રાખી કે કેટલી છોકરીઓ આવશે.
ઓકે.
જેટલી વધારે છોકરીઓ આવે, જેને ખરેખર જરૂર છે એ દીકરીઓને અમે લઈ જ લઈએ છીએ અને અમારાથી બનતી એટલી કોશિશ કરીએ છીએ કે વધારેમાં વધારે એને ઘર વખરીનો સામાન મળે કે એનું જીવન સરળ થઈ રહે એમ.
હમ હમ હમ
કારણ કે મધ્યમ વર્ગમાં, ગરીબ વર્ગમાંથી આવી હોય દીકરી, તો ઘરમાં એ ઘરમાં જઈને તરત આપણે કંઈ વાસણ કે ગેસ કે સગડી કે ફ્રીજ કે કંઈ ટીવી એવું નહીં વસાવી શકતી એ.
યસ.
તો અમે એ પ્રોવાઈડ કરીએ છીએ કે અમે એને એટલું તો આપીએ જ કે કમસે કમ એ બે ટાઈમ ભોજન બનાવીને કામ કરીને વ્યવસ્થિત જમીને રહી શકે એમ, કે પોતાનું જીવન ગુજરાન કરી શકે એમ.
રહી શકે, પોતાનું જીવન ગુજારી શકે. હમ તો હમ
અને આ ટ્રસ્ટ ખાલી સમૂહ લગ્ન પૂરતી સીમિત નથી. સમૂહ લગ્ન કર્યા પછી અમે એ પણ ધ્યાન રાખીએ છીએ કે દીકરીને કોઈ તકલીફ તો નથી, કદાચ કોઈને કંઈક પણ જરૂર પડે, કોઈ પણ રીતે જરૂર હોય તો અમારું ટ્રસ્ટ ત્યાં તરત સેવા આપવા હાજર રહી છે.
હમ હમ ઓકે. આ વર્ષે કેટલા ફોર્મ ભરાયા છે તો?
આ વર્ષે આપણે પંદર જોડા થયા છે, ફોર્મ ભરાયા છે. એમાં અમુક જોડા તો પાછળથી જ આવ્યા હતા, એટલે પછી એમને પત્રિકામાં નથી એ કર્યા, પણ એમને લઈ લીધા છે, કારણ કે ખરેખર એમને જરૂર હતી એમ.
ઓકે. હમ હમ એટલે એમ કહી શકાય કે આ વર્ષના જે ફોર્મ ફિલઅપની જે પ્રોસેસ છે એ ડન થઈ ગઈ છે, તો હવે કોઈને જોડાવવું હોય તો નહીં જોડાઈ શકે, રાઈટ?
હા, એ ડન થઈ ગઈ છે. નહીં નહીં, હવે નહીં જોડાઈ શકે, કારણ કે હવે હું પછી બધું કરિયાવર આપવાનું બધું મેનેજ ના કરી શકું, કારણ કે હવે થોડા દિવસ જ છે એટલે હું ના કરી શકું.
ઓકે. મેનેજમેન્ટ ખોરવાઈ જતું હોય. હમ હા, તમે કરિયાવર પણ આપતા હો છો, રાઈટ?
જી
તો કરિયાવરમાં કઈ કઈ વસ્તુનો સમાવેશ થતો હોય છે?
હા, કરિયાવરમાં સૌ પ્રથમ તો પહેલા દીકરીને જે જોઈએ એ લગ્નના કપડાં, કારણ કે એ લોકો એ ના પ્રોવાઈડ કરી શકે તો અમે લગ્નના કપડાં બી સનસાઈન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જ આપવામાં આવે છે.
હમ હમ
પછી દીકરીઓ માટે મંગળસૂત્ર, ચાંદીના પાયલ, પછી તિજોરી, પલંગ ગાદલા તકિયા સાથે, પછી સુટકેસ આપીએ છીએ દીકરીઓને, એમાં પાંચ પાંચ જોડી કપડાં આપીએ છીએ છોકરીઓને.
હમ હમ હમ
પછી ગઈ વખતે અમે ટીવી પણ આપ્યા હતા, દાતાએ આપ્યા હતા, કારણ કે દાતાઓનો બહુ મોટો સિંહ ફાળો રહે છે, કારણ કે હું આ એકલી પિંકી સોલંકી ના કરી શકે, એમાં દાતાઓ સમગ્ર ટીમ અમને સહકાર આપે છે.
હમ હમ હમ
પછી છોકરાઓ માટે બી અમે વ્યવસ્થા રાખી છે કે છોકરાઓને બેન્ડ અને બગી કારણ કે આજે બેન્ડ અને બગી એક તમે લેવા જાઓ તો પણ કેટલો બધો ખર્ચો થઈ જાય. તો આપણે મધ્યમ વર્ગના દીકરાઓ હોય તો એ લોકો ના એ કરી શકે, તો એમને એ પણ આપીએ છીએ કે ચાલો એમને એ આનંદ થાય કે ના, મારું લગ્ન ધામધૂમથી થયું ને અમે બેન્ડ બગીમાં બેસીને અમારો વરઘોડો નીકળ્યો, એટલે અમે એ પણ પ્રોવાઈડ કરીએ છીએ.
ઓકે, એટલે દીકરીઓને કરિયાવર તો આપો છો, સાથે જ જે વરરાજા છે એ લોકો માટે પણ તમે સુવિધા કરતા હોવ છો કે બગી કે બેન્ડ બાજાની વગેરે, રાઈટ?
જી હા, જી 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 જી
સાથે જ પિંકીબેન, હું આપણી પાસેથી એ જાણવા માંગીશ કે તમે પહેલા જ કીધું કે આ વર્ષની જે પ્રોસેસ છે એ ડન થઈ ગઈ છે, પરંતુ જે આપણા દર્શક મિત્રો આપણને જોઈ રહ્યા છે અને જે લોકો સમૂહ લગ્નમાં જોડવાની ઈચ્છા રાખતા હોય એવા લોકો તમારા સુધી પહોંચવા માટે શું કરી શકે છે, સંપર્ક કઈ રીતે સાધી શકે છે?
જી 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 તો હું નેશન ટીવીના મતલબ નેશન પ્લસના માધ્યમથી જણાવવા માંગુ છું કે આપ લોકોને અમારી સાથે જોડાવવું હોય તો મારું સનસાઈનનું એક પેજ છે ફેસબુક પર, ઇન્સ્ટા પર બી છે, સોશિયલ મીડિયામાં હું પણ એક્ટિવ પણ રહું છું ઘડી, અને મારા પ્રોગ્રામોનું બધું મૂકતી જ રહું છું મારા ટ્રસ્ટનું, તો એ ત્યાંથી આપ કોન્ટેક્ટ કરી શકો છો.
નેશન પ્લસ. હમ
પછી મારો મોબાઈલ નંબર આપને જોઈતો હોય તો હું એ બી આપી શકું છું, nine seven two six one three zero four five six, Pinky Solanki.
હમ હમ
તો આપ આ રીતે અમારો કોન્ટેક્ટ કરી શકો છો, અમારી સાથે જોડાઈ શકો છો. અને નેક્સ્ટ યર એપ્રિલ મહિનાની સત્યાવીસ તારીખે ફરી સમૂહ લગ્નનું આયોજન કરીશું. તો એમાં હમણાં જે રહી ગયા હોય એ એમના માટે હું માફી માંગુ છું કે હવે હું અમને તમને નથી લઈ શકતી, તો નેક્સ્ટ યર આપ મારી સાથે જોડાઈ શકો છો.
હમ
અને દરેકને કોઈ પણ નાનામાં નાની બી જરૂરિયાત હોય, છોકરાઓને દીકરાઓને એજ્યુકેશન માટે કે ક્યાં તો જમવાની તકલીફ પડતી હોય, દાદા દાદી હોય ને ના કરી શકતા હોય પૂરું, તો અમારું ટ્રસ્ટ એના માટે પણ છોકરાઓની સ્કૂલની ફી ને એ બધું બી પ્રોવાઈડ કરે છે.
હમ હમ
એટલે આપ લોગ અમારી સાથે જોડાઓ, કોન્ટેક કરો. અને જે દાતાઓ જે હમણાં નેશન પ્લસના માધ્યમથી જોતા હશે આપણને, તો એમને બી હું કહેવા માંગુ છું હાથ જોડીને કે ભાઈ આપ પણ આ ગરીબ દીકરીઓને જેને ખરેખર જરૂર છે એના માટે કરિયાવર આપો અને અમારી સાથે જોડાઓ.
હમ
અને એકવાર તમે લગ્નમાં આવીને જુઓ કે આ ટ્રસ્ટ શું શું કારીગરી કાર્ય કરે છે, પછી તમે કંઈક એ કરો, પણ એકવાર તમે આવો ને અમારી સાથે જોડાઓ.
હમ એટલે પિંકીબેન, આપ વારંવાર કહી રહ્યા છો, એટલે મારો ક્વેશ્ચન એ જ હતો કે આની અંદર ફંડ કોણ આપે છે? બટ તમે વારંવાર કીધું છે કે પોતે તો તમે એટલું મહત્વ તો આપો છો, યોગદાન તો આપો છો, સાથે જ તમારા દાતાઓ પણ આપતા હોય છે.
જી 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 જી
તો આની સાથે જ મારો ક્વેશ્ચન એ છે કે આના સિવાય તમે બીજું કોઈ કાર્ય કરો છો ખરા?
જી આના સિવાય અમે છે ને હમણાં કોરોનાને બહુ કપરી પરિસ્થિતિ ગઈ, જ્યાં લોકોને જમવાનું શું કે ચા પીવાનું પણ નહોતું મળતું અને આટલી બધી બીમારી ને એ બધું આવી ગયું વાયરસને એના લીધે, તો લોકોને અમે ઘરે ઘર સુધી પહોંચાડ્યું છે અનાજ, ભોજન.
હમ હમ
પછી બાળકોના, નાના બાળકો બિચારા શું સમજે, એ તો ના સમજે ને કે કોરોના બીમારી છે કે ઘરની બહાર ના નીકળાય, કે મને ચોકલેટ ખાવા નહીં મળે, કે મને દૂધ પીવા નહીં મળે. તો એ લોકોના બાળકોના ચહેરા પર સ્મિત લાવવા માટે પણ મેં દૂધ, ચા છે, પછી બિસ્કિટ છે, ચોકલેટ વિતરણ પણ કર્યું છે બાળકો માટે.
હમ
અને ઘરે ઘરે જઈને હું જાતે બનાવતી હતી જમવાનું, અને જમવાનું બનાવીને હું ને મારા મિસ્ટર એ વખતે હયાત હતા, અમે અમારી ગાડીમાં લઈ જઈને જમવાનું લોકોને પહોંચાડતા હતા.
હમ હમ ઓકે.
પછી ઠંડીની અંદર બ્લેન્કેટનું વિતરણ કરીએ છીએ, સ્વેટરો આપીએ છીએ.
હમ હમ
એટલે અમારા ટ્રસ્ટમાં જે જરૂરી છે એ બધું કરીએ છીએ, જેને ખરેખર જરૂર છે એ બધાને અમે મદદ પહોંચાડીએ છીએ.
ઓકે, એટલે પિંકીબેન, અત્યાર સુધીનું એમ કહી શકાય કે જરૂરિયાતમંદ લોકોને તમે જે મદદ પૂરી પાડો છો, સાથે જ સમૂહ લગ્ન પણ કરાવતા હોવ છો, તો આની પાછળ પણ હજી પણ મને લાગે છે કે કોઈક મુખ્ય ઉદ્દેશ તો હજી પણ છુપાયેલો છે.
જી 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 જી
તો એ કોઈક છે ખરો કે ફ્યુચરમાં તમે કંઈક કરવા માંગતા હોય આનાથી પણ મોટું?
બરાબર છે. સનસાઈન ચેરીટેબલ ટ્રસ્ટ જ્યાં લગી હું છું, જ્યાં લગી હું જીવીશ અને જ્યાં લગી મારાથી કામ થશે ત્યાં લગી તો આ ચાલતું જ રહેવાનું છે, કાર્ય કરશે, સેવાનું કાર્ય કરશે જ.
હમ
પણ અમારો એક ઉદ્દેશ એ છે સનસાઈન ચેરિટેબલ ટ્રસ્ટનો, પિંકી સોલંકીનો, સમગ્ર ટીમનો, કે આ ટ્રસ્ટ દ્વારા હું ગરીબ બાળકોને એજ્યુકેશન, ગરીબ દીકરીઓને, કારણ કે એક દીકરી તરીકે આજે હું જ્યારે બહાર નીકળી છું તો મને એમ થાય છે કે કેટલું ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો આજે એક દીકરીને એજ્યુકેશન સારું મળે, સારું એ કમાઈ શકે, પોતાના પગભેર ઊભી થઈ શકે, તો એ આવનાર એના બાળકો છે એનું જીવન બી એ સારી રીતે ચલાવી શકે છે. અને પોતે બી પગભેર હોય તો કોઈને પાસે એને હાથ ફેલાવાનો ના થાય.
હમ
હેતલબેન, આપ બી એક લેડીઝ છો એટલે સમજો જ છો કે આપણે પોતાના પગ પર ઊભા રહેવું અને પોતે કમાવું બહુ અલગ વાત છે.
યસ, અલગ વસ્તુ છે વાત.
હા, અલગ વસ્તુ છે.
યસ.
એટલે મારી એવી ઈચ્છા છે કે હું દીકરીઓને એટલું તો કેપેબલ બનાવું કે ટ્રસ્ટ ખાલી લગ્ન પૂરતી કે આવી બધી સેવાઓ પૂરતી સીમિત ના રહે, કે હું એમના એજ્યુકેશન પાછળ બી એટલો ટાઈમ આપું ને સમય આપું અને આપ સૌનો બધાનો સાથ સહકાર રહે તો આપણે એ સ્કૂલ માટે બી મારી એ છે કે હું દીકરીઓને ભણાવું અને એમને પોતાના પગ પર ઊભી થાય એવી મારી ઈચ્છા છે.
હમ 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 રજનીકાંતભાઈ, હું આપણે પૂછવા માંગીશ કે આપણી દીકરી આટલી કેપેબલ છે અને સમાજ માટે આટલા સારા કાર્ય કરી રહી છે, તો આપ શું અનુભવો છો અને સમાજને એને રિલેટેડ તમે શું મેસેજ આપવા માંગશો?
હું સમાજને એ જ કહું કે સારું એજ્યુકેશન મળે ને છોકરાઓને એજ્યુકેશન આપી શકાય એ માટે સ્કૂલનું આયોજન કરવામાં આવશે ટૂંક સમયમાં.
હમ
જો સરકાર શ્રી તરફથી અમને કંઈક જમીન મળશે ટોકન કિંમતે, તો અમે એના સ્કૂલનું આયોજન કરીશું ને એમાં છોકરાઓને નિસ્વાર્થ ભાવે શિક્ષણ પૂરું કરીશું, બરાબર.
હમ હમ
અને આ છોકરી છે પહેલે નાનપણથી જ આ રીતે કરતી હતી, ગ્રેજ્યુએટ થઈ ત્યાં સુધી બી અમારી દીકરી કોલેજમાં પણ આવા કામ કરતી હતી.
ના, ખૂબ સરસ. ઓકે, એટલે પહેલાથી જ આવી રીતના કાર્ય કરતા જ આવ્યા છે અને આજે પણ અડીખમ છે, રાઈટ?
હાજી હાજી હાજી.
સાથે જ પિંકીબેન, હું આપણે પણ એ જ પૂછવા માંગીશ કે આપ એવો કોઈ મેસેજ છે ખરો કે જે અમારા દર્શક મિત્રો સુધી પહોંચાડવા માંગતા હોય?
જી હા, હું પિંકી સોલંકી, સનસાઈન ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ આયોજક. હું દર્શકો સુધી, લોકો સુધી એક વાત પહોંચાડવા માંગુ છું કે દીકરી આપણો બોજ નથી. આપણે દીકરીને એવું નહીં કે લગ્ન કરાવીને આપણે એનો હાથ છોડી દીધો, બરાબર.
હમ હમ
આજે આ સમયે બી હમણાં બી મારા પિતાજી મારી સાથે છે, એ આપ સૌ જોઈ શકો છો.
હમ હા
તો એવું નથી કે દીકરી અને દીકરામાં ફરક ના કરો. દીકરીને બી એટલું જ ભણાવો, એને એટલું એજ્યુકેશન અપાવો, એને પગભેર થવા દો, એને બી એની ખુશીનો વિચાર કરીને એને આગળ વધવા દો.
હમ
તો આજે દીકરી તરીકે જે માં છે એ પણ એક દીકરી જ છે, એક મહિલા છે. તો એ મહિલાનું પહેલા વિચારે ને આપણી દીકરીઓને એજ્યુકેશન આપો, એમને ભણાવો ગણાવો, એમને પૂરી ઉંમર થવા દો, પછી એમના મેરેજ કરાવો અને એમને સારા સંસ્કાર આપો. દીકરીને માથાનો ભાર ના માનો, બસ હું એવું કહેવા માંગુ છું.
યસ, બહુ સાચી વાત છે. તો પિંકીબેન એન્ડ રજનીકાંતભાઈ, આપ અહીં આવ્યા અમારા નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં એ બદલ ખૂબ ખૂબ આભાર. અને દર્શક મિત્રો, હું આપણે એટલું જ કહેવા માંગીશ કે જે લોકો, જે દર્શક મિત્રો છે જેમણે અમારો શો જોયો છે, એવા લોકોને હું એટલું જ કહેવા માંગીશ કે જે દીકરા કે દીકરીઓના મા બાપ નથી કે જેમણે જરૂરિયાતમંદ જે લોકો હોય છે કે દીકરા દીકરીઓના સમૂહ લગ્નમાં જોડાવા માંગતા હોય, એવા લોકો આ સનસાઈન ચેરિટેબલ ટ્રસ્ટમાં જોડાય. અને સાથે જ બીજી અપીલ એ પણ કરીશ કે જે લોકો સિંહ ફાળો આપી શકે એમ હોય તો એ ચોક્કસથી આ ટ્રસ્ટમાં આપી શકે છે અને સાથે જ ખૂબ સારી ખુશિયા પણ એમાં ઉમેરી શકે છે. આ સાથે જ પિંકીબેન અને રજનીકાંતભાઈ, આપ અહીં આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ ફરીથી એકવાર આભાર માનું છું અને ખૂબ સરસ માહિતી પૂરી પાડી છે એ બદલ ફરીથી આભાર. દર્શક મિત્રો, આવી જ રીતે નવા નવા સમાચાર, નવા નવા કાર્યક્રમો જોતા રહેજો અમારી નેશન પ્લસ ન્યૂઝની ચેનલ પર. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.